porbandar સહિત રાજ્યભરમાં ગૌચરની જમીન પર અનેક દબાણો થાય છે, ત્યારે porbandar સહિત રાજ્યમાં જે સ્થળે ગૌચરની જમીન પર પેશકદમી કરવામાં આવી છે તે જમીન ખુલ્લી કરવા અંગે માતૃભૂમિ સંસ્થા દ્વારા પોરબંદરમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૌચરની જમીનના મુદ્દે લડત ચલાવતી માતૃભૂમિ સંસ્થા દ્વારા અપાયેલા આવેદનમાં એવી રજૂઆત કરી હતી કે હિન્દુ ધર્મમાં ગૌમાતા પૂજનીય છે, જેનું વર્ણન શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યું છે, પરંતુ આજના સમયમાં ગૌચરની જમીન પર દબાણ થયું હોવાના કારણે ગૌમાતા અને ગૌવંશને રજડતા કરી દીધા છે, જે ખૂબ દુઃખદાયક છે. porbandar સહિત રાજ્યના મોટા ભાગના જિલ્લામાં ગૌચરની જમીન પર દબાણ કરી લેવામાં આવ્યું છે. આ દબાણ દૂર કરવા માટે દરેક જિલ્લાના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, ધારાસભ્ય અને સાંસદ તેમજ મંત્રીઓને પણ વારંવાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં ગૌચરની જમીન પરનું દબાણ દૂર કરવામાં આવતું નથી. ગૌચરની જમીન પર મોટા માથાઓએ દબાણ કર્યું છે અને અધિકારી દ્વારા તેમને છાવરવામાં આવી રહ્યા છે, જેના કારણે ગૌચરની જમીન પરનું દબાણ દૂર થતું નથી અને ગૌવંશને રસ્તે રજડવાનો વારો આવ્યો છે. માતૃભૂમિ સંસ્થાના આગેવાનોએ એવું જણાવ્યું હતું કે porbandar જિલ્લામાં પણ 68 ગામોમાં ગૌચરની જમીન પર દબાણ કરવામાં આવ્યું છે. તે દબાણ દૂર કરવા અંગે અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તાજેતરમાં બે ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ ગૌચરની જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું નથી.
મારું નામ હરીશ રાવત છે. મિશન માતૃભૂમિના રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને છેલ્લા 1.5 વર્ષથી અમે ગૌચર જમીનની લડાઈ લડી રહ્યા છીએ અને અલગ અલગ તમામ ધારાસભ્યોને, જિલ્લા કલેક્ટરોને, 33 જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓ, તમામ મામલતદારોને, સાથે સાથે સ્થાનિક તંત્રોને તમામને ધ્યાન દોર્યા પછી પણ કોઈ ગૌચર જમીનની કાર્યવાહીમાં અસરકારક કાર્યવાહી થઈ નથી. ત્યારબાદ અમને જ્યારે લેટરની અંદરમાં જવાબ આપવામાં આવ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા. ત્યારબાદ પણ અમે પીજી પોર્ટલના માધ્યમથી માનનીય વડાપ્રધાન અને રાષ્ટ્રપતિને સંબોધીને અમે પત્ર વ્યવહાર કર્યા અને રજૂઆતો કરી, પરંતુ ત્યારબાદ પણ ન porbandar, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં પણ અસરકારક કાર્યવાહી થતી નથી અને થઈ નથી. એટલે ક્યાંક ને ક્યાંક અસંતોષ છે. સાથે સાથે હાઈકોર્ટ ઉપર અમે સવાલ ઉઠાવીએ છીએ કે જ્યારે આપણા પશુધનને રોડ ઉપર રખડતા હતા ત્યારે હાઈકોર્ટે પણ ટકોર કરી હતી કે આને કાર્યવાહી કરવામાં આવે, પરંતુ હાઈકોર્ટે પણ એ નોંધ ન લીધી કે ગૌચર જમીનની કાર્યવાહી થતી નથી, બરોબર. અને તાત્કાલિક ધોરણે માનનીય જે પૂર્વ ઉપમુખ્યમંત્રી ઉપર આખલાએ જ્યારે હુમલો કર્યો તો તાત્કાલિક ધોરણે હાઈકોર્ટ જાગૃત થઈ, તો ગૌચર જમીન બાબતની અંદરમાં પણ હાઈકોર્ટ ક્યાં કેમ જાગૃત થતી નથી એ પણ અમારો મોટો સવાલ છે.
આજે રોજ તમે શું કર્યું અત્યારે?
આજરોજ અમે porbandar જિલ્લાની અંદરમાં આવેલા હતા અને છેલ્લા 15 દિવસથી મિશન માતૃભૂમિની ટીમ સક્રિય હતી. ત્યારબાદ અમે જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે સમગ્ર ગુજરાતની સાથે સાથ porbandar જિલ્લાની ગૌચર જમીન ઉપર જે દબાણો છે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. સાથોસાથ આ મારફત અમે માનનીય વડાપ્રધાનને ફરી એક વખત ગૃહમંત્રીને, મુખ્યમંત્રીશ્રીને પણ કલેક્ટર મારફત અમે આવેદન આપ્યું છે કે જેથી અસરકારક કાર્યવાહી કરી અને જે પશુધનનું જે હકની જે જમીન છે એને પાછી પરત કરવામાં આવે. અને છેલ્લા અંતિમ અને આ છેલ્લું અલ્ટિમેટમ છે અમારું કે 45 દિવસની અંદરમાં કાયદેસર ખરેખર ગૌચર જમીનમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો 45 દિવસ બાદ જે પશુધન છે એ ફરી વખત પાછું રોડ ઉપર આવવાના આંદોલન ઉપર અમે વિચારણા કરી રહ્યા છીએ.
porbandar જિલ્લામાં ગૌચર પરની જમીન પર દબાણ આગામી 45 દિવસમાં દૂર કરવામાં નહીં આવે તો ગૌવંશને રસ્તે છોડી મૂકવામાં આવશે અને નગરપાલિકા કે મહાનગરપાલિકા દ્વારા તેમને પકડવામાં આવે નહીં. જો પશુઓને ડબ્બે પૂરવામાં આવશે તો તેમની સામે પણ માતૃભૂમિ સંસ્થા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ આવેદનપત્રમાં ઉચ્ચારવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.